નમસ્કાર મિત્રો, જય માતાજી. આજે આપણે આવ્યા હતા Paniyari Ashram બાજુ. અંબાજી જતા હતા તે રસ્તામાં આટલે આપણે હવે વાટી ગયા. તમે જુઓ, આપણે હવે આવ્યા, આજુબાજુના પહાડનો નજારો જોઈ શકો છો. બાઇક લઈને આવ્યા હતા અંબાજી જતા, તે કીધું હવે ઓટો મારા આપણે. પહાડોની વચ્ચે આવેલો Paniyari Ashram એકદમ અદ્ભુત છે. જો અમે ઝૂમ કરું એ Paniyari આશ્રમે. વરસાદના ટાઈમે આવો તો એકદમ મસ્ત વાતાવરણ હોય. આ તળાવ ભરેલું હોય, હોમે જે આશ્રમ અહીંયાથી ધોધ પડે. તો જુઓ, એકદમ મસ્ત સરસ વાતાવરણ છે. પહાડોમાં અમે ફરવા આવો એટલે મજા આવી જાય. અમે આપણા વિજયભાઈ છે, એને વહાય લઈને આવ્યા. હા, આ જુઓ, આ છે ગુરુ શિખર. અહીં ઉપર એક મંદિર છે. જુઓ નજારો. તો હવે આપણે અહીંથી નીકળીએ અંબાજી. અંબાજી જવાનું છે. આમ તો Paniyari Ashram એટલે અંદર જો જ, પણ અંબાજી જવું મોડું થાય એટલે અંબાજી નીકળીએ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પડી જેવું લાગે ને.